બનાસકાંઠા જિલ્લામાં દૂધ અને તેની બનાવટમાં મોટા પ્રમાણમાં ભેળસેળ થઈ રહી છે. તેને રોકવા માટે દરેક નિઃશુલ્ક food testing mobile laboratory, open testing centre બનાવવા સહિતના પગલાં ભરવા માંગ ઉઠી છે, કારણ કે વધુ આવક મેળવવાની લાલચમાં કેટલાક લોભિયા વેપારીઓ ખાદ્ય પદાર્થોમાં ભેળસેળ કરી લોકોના આરોગ્ય સાથે ગંભીર ચેડા થઈ રહ્યા હોવાની ફરિયાદો ઉઠી છે. એવામાં ફૂડ સેફ્ટી વિભાગ હરકતમાં આવી છે. પાલનપુર ફૂડ સેફ્ટી વિભાગે ઘી, ફરાળી લોટ, ચટણી અને મિનરલ પાણીમાં ભેળસેળ બદલ 5 એકમોને 16.50 લાખનો દંડ કર્યો છે. ડીસામાં જીઆઈડીસી વિસ્તારમાં ઘી બનાવનારને 5 લાખનો દંડ, ફરાળી લોટમાં ઘઉંનો લોટ ભેળસેળ કરનારા સુરતની પેઢીને 3 લાખ, જ્યારે ડીસાની પેઢીને 1 લાખનો દંડ કરાયો છે. જ્યારે સોસના નામે ચટણી પધરાવનાર બાદરપુરાની સ્ટાર બેકરીના સંચાલક સાજિદ અંસારીને જુદા જુદા 2 કેસોમાં 2 લાખનો દંડ કરાયો છે. ઉપરાંત સોનગઢની સુંધિયા બેવરેજીસનું મિનરલ પાણી સબ સ્ટાન્ડર્ડ આવતા 5.50 લાખનો દંડ મળી કુલ 16.50 લાખના દંડના હુકમો કરાયા છે.